નાના અને મધ્યમ વર્ગીય પરિવારના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. મકાનના ટ્રાન્સફર્સની ભરવાપાત્ર ડ્યુટીની 80% સુધીની રકમ કરાશે માફ. મૂળ ડ્યુટીના 20% અને દંડની રકમ મળી લેવાપાત્ર ડ્યુટી જેટલી જ રકમ કરાશે વસૂલ. 24 કલાકમાં રાજ્યના 189 તાલુકામાં વરસાદ. મહેસાણાના કડી અને અમદાવાદ જિલ્લાના વિરમગામમાં સૌથી વધુ 3.75 ઇંચ વરસાદ. આજે 13 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. બીજી અને ત્રીજી જુલાઈએ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો 32.73% વરસાદ. ચોમાસાના પ્રારંભે સારા વરસાદના કારણે 13 ડેમ 100% ભરાયા, જ્યારે 19 ડેમ હાઈ એલર્ટ પર. ત્રીજી જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ બાદ જનજીવન પ્રભાવિત. આજે પણ બંને રાજ્યોમાં રેડ એલર્ટની આગાહી. શાળા અને કોલેજ બંધ. મધ્ય અને ઉત્તર પશ્ચિમ ભારતમાં 2 દિવસ ભારે વરસાદની સંભાવના. ચારધામ યાત્રા આજે ફરી શરૂ કરાઈ. સહકારી ક્ષેત્રની મજબૂતી પર ચર્ચા માટે આજે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશના મંત્રીઓ રહેશે ઉપસ્થિત. ઉત્તર પ્રદેશના 2 દિવસના પ્રવાસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. બરેલીમાં ભારતીય પશુ ચિકિત્સા સંશોધન સંસ્થાનના 11મા દીક્ષાંત સમારોહમાં રહ્યા ઉપસ્થિત. ગ્રામીણ વિસ્તારોમાં પશુ ચિકિત્સા પર મૂક્યો ભાર. કોલકાતામાં લો કોલેજની વિદ્યાર્થીની સાથે ગેંગ રેપની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત. પશ્ચિમ બંગાળની સરકારના વિરોધમાં ભાજપનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. ભાજપની તપાસ કમિટી પહોંચી પશ્ચિમ બંગાળ. 5 વર્ષના અંતરાલ બાદ આજથી શરૂ થશે કૈલાશ માન સરોવરની યાત્રા. ઉત્તરાખંડના લીપુલેખ અને સિક્કિમના નાથુલાથી રવાના થશે શિવભક્તો. કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેર બજારમાં ઘટાડો. સપાટ ખુલ્યા બાદ સેન્સેક્સ અને નિફ્ટીમાં રેડ ઝોનમાં કારોબાર. સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.